એકદમ ગંદુ કૃત્ય કર્યું બળાત્કાર કરી એને નિર્મમ હત્યા કરી કોલકાતા દુષ્કર્મ હત્યા કેસના પડઘા સિદ્ધપુરમાં પડ્યા પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં તબીબોનો વિરોધ આ દીકરીઓ જે છે આજે આપણે કહીએ છે ઘરોથી વાત કરીએ છે કે મારી દીકરી આગળ ભણે છે પણ એની સુરક્ષાનું શું તબીબોએ કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ આપી મહિલા ડોક્ટરને શ્રદ્ધાંજલિ આપી 2 મિનિટનું મૌન પાડ્યું પુરુષ પ્રધાન સમાજ છે તો હું બધાને હાથ જોડીને વિનંતી કરું છું કે દરેક વાલીઓને કે આપણા બાળકો ખાસ કરીને છોકરાઓને યુવાનોને આપણે શીખ આપીએ આરોપીઓને કડકમાં કડક સજા આપવા માંગ કરી કોલકાતામાં મહિલા તબીબ સાથે થયેલા કૃત્યને લઈને પાટણના સિદ્ધપુરમાં તબીબોએ વિરોધ નોંધાવ્યો કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં તબીબો દ્વારા કેન્ડલ માર્ચ યોજવામાં આવી અને તેમને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી સાથે જ પીડિતાને સાચું ન્યાય મળે અને આરોગ્યને કડકમાં કડક સજા મળે તેવી તબીબોએ માંગ કરી છે કોલકાતામાં જુનિયર ડોક્ટર પર બળાત્કાર અને હત્યાના મામલાના દેશભરમાં ગેરા પ્રત્યાઘાત પડી રહ્યા છે તો ગુજરાતમાં પણ ઠેર ઠેર તબીબો વિરોધ કરી રહ્યા છે પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું તબીબો દ્વારા કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી સિદ્ધપુરના ડોક્ટરોએ મૃતક મહિલા ડોક્ટરને શ્રદ્ધાંજલિ આપી બે મિનિટનું મૌન પણ પાડ્યું હતું સાથે જ કોલકાતામાં બનેલી ઘટનાને વખોડી આરોપીને સખત સજા મળે તેવી માંગ પણ કરી હતી સિદ્ધપુર મામલતદાર કચેરી પાસેથી આ કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી આ કેન્ડલ માર્ચનું દેઠલી ચાર રસ્તા સર્કલ ખાતે સમાપન કરવામાં આવ્યું હતું આ દરમિયાન સમગ્ર વાતાવરણ લાગણીશીલ બની ગયું હતું સિદ્ધપુર ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના તમામ ડોક્ટરો તેમજ આયુર્વેદિક અને એલોપેથિકના ડોક્ટરો અને નગરજનો આ કેન્ડલ માર્ચમાં જોડાયા હતા નવમી ઓગસ્ટ એ મહિલા સુરક્ષા માટે અને મહિલા ડોક્ટર માટે કાળો દિવસ હતો નવ ઓગસ્ટની પરોડી અઢી વાગે છત્રીસ છત્રીસ કલાકની ડ્યુટી પછી એક મહિલા ડોક્ટર ડોક્ટર રૂમની સેવા ન હોવાના કારણે સેમિનાર રૂમમાં આરામ કરવા ગઈ ત્યાં છત્રીસ કલાકની ડ્યુટી પછી થાકેલી હારેલી દીકરી પર નરાધમોએ કુકર વાંચર્યું એકદમ કૃત્ય કર્યું બળાત્કાર કરી એને નિર્મમ હત્યા કરી આપણે એમ કહીએ છીએ કે બેટી પઢાઓ બેટી બચાવો તો અમારી આ દીકરી પઢી પણ એ આપણે એને બચાવી ના શક્યા એ બચી ના એટલે અમારી એ જ છે કે અમે એ મહિલા દર્દી જે અમારી દીકરી જે બેન હતી એને અમે સહાનુભૂતિ અને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને સિદ્ધપુરના ડોક્ટર્સ આઈએમએસ એસોસિએશન પ્લસ બધા જ ઓર્ગેનાઇઝેશન અને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં દરેક સમાજના આ દીકરીઓ જે છે આજે આપણે કહીએ છીએ ગર્વથી વાત કરીએ છીએ કે મારી દીકરી આગળ ભણે છે પણ એની સુરક્ષાનું શું તો આ બેનર એ જ કહી રહ્યું છે કે અમે ભણી રહ્યા છીએ પણ અમારી સુરક્ષાનું શું તો અમે અમારા અવાજથી આ કેન્ડલ માર્ચ કર્યો છે તાકી સરકારના કાન સુધી અમારો અવાજ પહોંચે અને મહિલા સુરક્ષા માટે કડકમાં કડક કાયદો લાવે તે જ રીતે ડૉક્ટર્સનું આપ જોઈએ છે કે અમે ડૉક્ટર્સ મહિલા ડૉક્ટર્સને બધા આટલી ડ્યુટી કર્યા પછી દર્દીઓનો જીવ બચાવવાની કોશિશ કર્યા છે પણ એવા જ દર્દીને એવી જ દીકરી પર આવું અત્યાચાર થયું આવું નિર્મમ હત્યા થઈ એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આપણે કહીએ છીએ કે આપણો પુરુષ સમાજ છે પુરુષ પ્રધાન સમાજ છે તો હું બધાને હાથ જોડીને વિનંતી કરું છું કે દરેક વાલીઓને કે આપણા બાળકો ખાસ કરીને છોકરાઓને યુવાનોને આપણે શીખ આપીએ કે મહિલાની આપરૂ શું છે આપણે એમની શું રિસ્પેક્ટ કરવું જોઈએ અને અમને ભરોસો છે કે આપણે પુરુષ પ્રધાન સમાજના યુવાનો એ વાત સમજશે નરાધમોને એ લોકો જ પકડશે અને આવા ગંદા કૃત્યો આવો અત્યાચાર થતો અટકશે આપ સૌ આપ સૌને એ આપ સૌ કહેવા માંગુ છું કે આપ પણ અમારી વાત સરકાર તરફ જાઓ સરકાર તરફ લઈ જાઓ અને એવો મહિલા સુરક્ષા માટે એવો કડક કાયદો હોય કે બીજી વાર આવો કોઈ નરાધમ આ કૃત્ય કરતા પહેલા વિચારે We want justice! We want justice!